નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં અને લોકમંચમાં વાત કરીશું લોકસભાની ચૂંટણીની. લોકસભાની ચૂંટણીને લઈને નો ડાઉટ આખા દેશમાં માહોલ ગરમાયો છે, રાજનીતિ ગરમાઈ છે, પણ ગુજરાત કેમ પાછળ રહે અને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે એની ચર્ચા ખાસ કરીને Lokmanch કાર્યક્રમમાં કરવી છે. કારણ કે તમે જુઓ, લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાતમાં જે પ્રમાણે પહેલાં એવું કહેવાતું કે બે મુખ્ય પક્ષો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આમને સામને છે, પણ હવે આમ આદમી પાર્ટીએ એન્ટ્રી લીધીને આમ આદમી પાર્ટીને કોંગ્રેસે ગઠબંધન કર્યું અને એ પણ એક્શન મોડમાં છે. એને લઈને થોડી ઇન્ટરેસ્ટિંગ ચોક્કસ બની છે. આમ તો ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ સીટોની હેટ્રિક, એટલે કે બે વખત તો છવ્વીસ સીટો ગુજરાતમાંથી લોકસભાની ભારતીય જનતા પાર્ટીએ જીતી છે. ત્રીજી ટર્મ માટેની તૈયારીઓ ભારતીય જનતા પાર્ટીની છે અને એ પણ પાંચ લાખથી ઉપર આવો પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલે દાવો કર્યો છે. એને લઈને તમામ કાર્યકર્તાઓ એકજૂટ થયા છે. ન માત્ર એકજૂટ થયા છે કે તનતોડ મહેનત કરી રહ્યા છે, પણ સાથે સાથે કોંગ્રેસ કેવી રીતે તૂટે અથવા કોંગ્રેસમાંથી કેવી રીતે નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવે એની પણ કવાયત હાથ ધરી છે. અને એ પ્રમાણે આપણે જોઈએ છે કે કેસરિયા પણ થઈ રહ્યા છે, કે આ ઓપરેશન લોટસ સમગ્ર દેશભરમાં ચાલી રહ્યું છે, તો ગુજરાતમાં કેમ નહીં? કોંગ્રેસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. કોંગ્રેસ પણ પોતાનું જે શક્તિસિંહ ગોહિલ જે પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ જે નવું સંગઠન બનાવી રહ્યા છે અને એમણે કહ્યું છે કે તાલુકા અને જિલ્લામાંથી અમે સેન્સ લેવાના છીએ. ભારતીય જનતા પાર્ટીની નો ડાઉટ સેન્સ લેવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે બાવીસ લોકસભા બેઠકની, અને કોંગ્રેસે પણ આ એક શરૂ કર્યું છે શક્તિસિંહ ગોહિલે કે જિલ્લા અને તાલુકા લેવલના કાર્યકર્તાઓને અમે પૂછીશું, ત્યાંથી અમે સેન્સ લઈશું અને અમે અમારા ઉમેદવાર નક્કી કરીશું. પણ ક્યાંક ગુજરાતનું ચિત્ર જોઈએ તો એવું પણ લાગે છે કે કદાચ વિપક્ષો જે છે એ હવે શરણાગતિ સ્વીકારી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીનું અઠ્યાવીસ વર્ષથી એક હતું શાસન છે, વિકાસ કરે છે, પેજ પ્રમુખ, બૂથ પ્રમુખને આખી એક સિસ્ટમ ચાલતી હોય છે, અને છતાં પણ કોંગ્રેસના નેતાઓની કેમ જરૂર પડે છે, આવા પણ સવાલ છે. તો ચર્ચા કરીશું Lokmanch કાર્યક્રમમાં કે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ કઈ રીતે ગરમાયું છે. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા નિલેશ સોલંકી છે. નિલેશભાઈ, સ્વાગત છે આપનું. કોંગ્રેસના પ્રવક્તા તરીકે ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે છે. નિકુલભાઈ, આપનું સ્વાગત છે. અને ઘણી બધી વિધાનસભાની ચૂંટણીઓ હોય કે લોકસભાની ચૂંટણીઓ હોય, સમયાંતરે જેનું વિશ્લેષણ કરતા આવ્યા છે.
નમસ્કાર.
પોતે રાજકારણી નથી પરંતુ એક પત્રકાર કે રાજકીય વિશ્લેષક છે, પણ રાજનીતિના જે કાવા દાવા છે, ચડાવ ઉતાર છે, એનું ખૂબ બારીકાઈથી જેમણે વિશ્લેષણ કર્યું છે એવા યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી નિલેશભાઈ, શરૂઆતથી આપનાથી કરીએ કે અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન, વિકાસ કર્યો છે, તમે બધી જ કહેવાય કે યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડી છે, મોદીની ગેરંટી પર હવે તમે આવ્યા છો, વિકાસ કર્યો. અને જો કદાચ માની લો કે આટલું મોટું સંગઠન છે, આટલો વિકાસ કર્યો છે, મોદીની ગેરંટી છે, મોદીનો ચહેરો છે, બે ટર્મથી તમે છવ્વીસ છવ્વીસ સીટો લોકસભાની જીતતા આવ્યા છો, છતાં પણ ભારતીય જનતા પાર્ટીને કંઈક ખૂટતું હોય એવું કેમ લાગે છે કે જે ઉમેરવાનો પ્રયાસ કોંગ્રેસના નેતાઓને લઈને, કોંગ્રેસના કાર્યકર્તાઓને લઈને તમે કરી રહ્યા છો?
દિલીપભાઈ નમસ્કાર. લોકમંચની જનતાને, આ સમગ્ર મીડિયાને, કદાચ સમગ્ર ભારતમાં પણ કદાચ આ હશે કે ભારતીય જનતા પાર્ટીનું મેનેજમેન્ટ છે, સેન્સ લેવાય છે, પાર્લામેન્ટરી બોર્ડ હોય છે, કોર કમિટી હોય છે, એમાં નક્કી થાય છે ને બધાનું એક એક સિસ્ટમ છે, એક એક ઇન્સ્ટિટ્યુશન ચાલતી હોય અમારા ત્યાં કે ભાઈ એક સ્ટેપ બાય સ્ટેપ હોય છે અને એમાંથી પછી ઉમેદવાર અને એ સિમ્બોલિક ઉમેદવાર, નામ નથી આવતું પણ કમળ ઉપર જે નામ હોય છે એના એ કાર્યકર્તાઓ જીતાડવાની એક સંકલ્પ લે છે, પ્રણ લે છે. બધાને એમ થતું હોય કે ભારતીય જનતા પાર્ટી આપે પણ તો એવું રિપીટ કરીશ કે ભારતીય જનતા પાર્ટી સિસ્ટમથી કામ કરી રહી છે, ચાલે છે, જીતે છે, છતાં બીજા પાર્ટીના ઉમેદવારો હોય કે કાર્યકર્તા હોય કે નેતા હોય કે સંસદ હોય કે કોઈ પણ લેવલના કાર્યકર્તા હોય, કેમ જોડાય છે અને કેમ જરૂર પડે છે? તો દિલીપભાઈ, બહુ સમજવા જેવી વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીની પહેલાથી જ એક સિસ્ટમ રહી છે કે કાર્યકર્તાઓની પાર્ટી છે. અમારા ત્યાં કોઈ નેતા નથી, બધા જ કાર્યકર્તા છે. અમારા ત્યાં સી આર પાટીલ સાહેબ પણ એક સમય બેસે કે ભાઈ સ્ટેજ ના હોવું જોઈએ, લેવલ એક હોય છે કે કાર્યકર્તાની સામ સામું લેવલથી બેસતા હોય, મીડિયા હોય કે કોઈ પણ હોય તો એક એક સિસ્ટમથી બેસતા હોય. અમારા ત્યાં કોઈ નેતા નથી હોતા, અમારા ત્યાં કાર્યકર્તા હોય છે, કમલમની બહાર હોય છે તો એમને અમે કેસ પહેરાવીએ છીએ, એમને અંદર લઈ જઈએ છીએ, સ્ટેજ ઉપર કરીએ છીએ, સ્ટેજ ઉપર બધા જ વ્યક્તિઓના નામ બોલાય છે. એ સિસ્ટમથી કામ કરે કે કોઈને એમાંથી કોઈ જે કામ કરે છે એને પદ મળે છે, પદને કામ મળે છે. અમારા ત્યાં જે પ્રમાણેની ત્રણ ટર્મથી અમે જોઈએ છીએ કે છવ્વીસ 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 કદાચ ત્રીજી વાર પણ થશે અને દસ વર્ષથી આદરણીય મોદીજીનું જે માર્ગદર્શન મળ્યું છે. હવે અમારા ત્યાં સૌથી મોટી પાર્ટી, એશિયાની મોટી પાર્ટી આપણે ભારતીય જનતા પાર્ટી, સૌથી વધારે કાર્યકર્તા કરોડોમાં છે, પણ આ પાર્ટીને હવે વધારે વિકસાવવાની જરૂર છે, કારણ કે ભારતની જે જનતા છે એના ઘરે ઘરે અમારે એ યોજનાઓ પહોંચાડવી છે, અમારે એ લોકોને સાથે લેવા છે કે જે ભૂતકાળમાં આપણે જોયું કે કોંગ્રેસમાં એસસી, એસટી, ઓબીસી કે ઘણા બધા એ વોટથી જીતતા હતા, એ વોટ કદાચ તોડી શકવું કોઈ બીજી પાર્ટી માટે શક્ય નહોતું, કારણ કે એ લોકો જોડે એવું કંઈક જાદુ હતો કે એ સેવા આપે નહીં, કંઈક એની વિકાસ ના કરે, પણ એ પાર્ટી એ એ કાર્યકર્તાઓને વોટ આપતા હતા. એ વોટરોને લાગ્યું કે આ પાર્ટી બોલે છે, ગેરંટી આપે છે, તો ગેરંટીને પાસ થવાની ગેરંટી હોય છે ને. એ હું નહીં, એ એક એક વ્યક્તિએ ગુજરાતની હોય કે ભારતની જનતાએ એ દસ વર્ષ જોયું છે ને એટલા જ માટે જનતા પાર્ટીને વોટ આપી છે.
નિલેશભાઈ, તમે સિસ્ટમની ને નેતાઓની વાત કરો છો. નિલેશભાઈ, મારે એટલે અટકાવે છે કે બહુ સુખિયાણી વાતો તમે સિસ્ટમની નેતાઓની કરો છો, પણ તમારા ત્યાં તો બે જ નેતા છે, સર્વવિદિત છે, એમાં કઈ કહેવાની જરૂર નથી કે કોના હાથમાં બાગડોર છે, ક્યાં સ્વતંત્રતા છે, ક્યાં ફ્રીડમ છે. બે નેતા નક્કી કરે પંચાયતથી પાર્લામેન્ટ સુધી એ નક્કી થતા હોય છે ને. આ સેન્સ લેવાની પ્રક્રિયા આ તે શું છે? માત્ર એક દેખાડો સેન્સ લેવાનું, બાકી સેન્સ ક્યાંથી આવે છે, ફાઇનલ કોણ કરે છે, બધાને ખબર છે.
સારું છે ને, બે વ્યક્તિ પણ નક્કી કરે છે અને બે વ્યક્તિના કોઈ પરિવારમાંથી કોઈ કોઈ નેતા નતું હોય તો એક જ પરિવાર પ્રધાનમંત્રી સિવાય આપતા નતા. ત્યાં તો બીજા ચીફ મિનિસ્ટરનો તો વારો છું, પણ છેલ્લા બિચારા કાઉન્સિલરનો વારો નતો. આ તો બે વ્યક્તિ છે કે બે વ્યક્તિએ સીડીઓ ચડી નેતામાંથી પ્રધાનમંત્રી બનેલા આવા પ્રધાનમંત્રી મોદીજી છે અને પરિવારવાદમાંથી જે આવેલા છે એ પ્રધાનમંત્રીમાંથી નેતા બન્યા છે. એટલે અમારા માટે તો સારી વસ્તુ છે ને. અને પ્રધાનમંત્રીને એક એક પાંચસો ના તેતાલીસ સીટ ઉપર એક એક વોટ મળશે અને નરેન્દ્ર મોદી એક એક સીટ ઉપર લડવાના છે.
કાર્યકર્તામાંથી નેતા બન્યા કે પ્રધાનમંત્રી બન્યા. અડવાણીજી પણ એક સમયના કાર્યકર્તા હતા, એ તો પ્રધાનમંત્રી ના બની શક્યા.
અટલજી બન્યા ને, અટલજી પણ એવું બહુ ગરીબીમાંથી આવ્યા અટલજી.
અટલજી બન્યા. હું અડવાણીની વાત કરું, અડવાણીજીની વાત કરું છું,
જે
જોશીની વાત કરું છું કે પ્રધાનમંત્રી તો ના બન્યા પણ પક્ષમાં કોઈ સ્થાન નથી.
હું આપને એ કહી દઉં છું, ના એવું નથી. આજે આપણે જોયું છે કે એમને બહુ સારા એવા સન્માનીય એમને જે એવોર્ડ આપવામાં આવ્યો કે સૌથી મોટો એવોર્ડ હોય છે. એનું આપને કહીશ કે ભારતીય જનતા પાર્ટી બે થી ત્રણસો બસો બ્યાસી ને ત્રણસો ત્રણ ના કદાચ અમે ત્રણસો સિત્તેર ના ચારસો નો સંકલ્પ એટલા માટે નથી રહ્યા. લોકો વોટ આપશે દિલીપભાઈ, અમે લોકો ઉપર અને લોકોના વિશ્વાસથી કોઈ જાતે નથી બેસવાના.
લોકો વોટ આપે પછી કોંગ્રેસના નેતાઓની જરૂર કેમ છે? ધારાસભ્ય અને સાંસદોને કેમ કેસરિયા કરાવો છો? લોકો વોટ આપે, આટલો બધો વિશ્વાસ હોય તો તમને.
મેં એટલે જ કહ્યું કે અમારે અમારે પાર્ટીનું વિસ્તરણ કરવું છે, અમારે ઘરે ઘરે કાર્યકર્તા પહોંચાડવા છે, તો અમારે એ બધા અમારી વિચારધારા સાથે જે સહમત થાય છે અમે એના welcome કરીએ છીએ અને અમારે લોકોની જરૂર પડશે.
તમે
અને એ જ જે આવેલા છે, ભલે કોંગ્રેસમાંથી આવેલા હોય ને આજે જે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં કમલમમાં જે આવ્યા કે લાખો કાર્યકર્તાઓ આજ સુધી આવ્યા છે અને હજી પણ એ અમારી વિચારધારા સાથે આવશે તો welcome છે.
જૂના શું કરશે? નહીં ભાઈ નિલેશભાઈ, જૂના કાર્યકર્તાઓ શું કરશે?
અમે એવું નથી કહેતા કે ભાઈ
ચટઈઓ પાથરશે, ખુરશીઓ ગોઠવશે? એમનામાં સંતોષ છે, નેતાઓમાં સંતોષ છે, સ્થાનિક નેતાઓમાં. તમે નારાયણ રાઠવાને લઈ લીધા, પણ ત્યાંના સ્થાનિક કાર્યકર્તા અને નેતાઓનું વિચાર્યું નહીં કે એમનામાં સંતોષ થશે, એમની સેન્સ લીધી તમે?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આજે કઈ કોંગ્રેસના નેતા આજની તારીખમાં નથી આવ્યા, ભૂતકાળમાં પણ આવ્યા છે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ એ સમજે છે.
હમ
અને આપે જુઓ કે એક જ ઉદાહરણ આપું કે મયંક નાયક જેવા જે પાયાના કાર્યકર્તાને પાર્ટીએ રાજ્યસભામાં સીધા મેન્ડેટ આપ્યું કે સીધી શપથ લેવાશે, તો અમારે એવા પણ ઉદાહરણો છે. મને કોંગ્રેસનો એક ઉદાહરણ બતાવો પરિવારવાદ સિવાય. અહીંયા તો પહેલા કોંગ્રેસના ચીફ મિનિસ્ટરને પ્રધાનમંત્રીને મળવું હોય તો આપણને ખબર છે
એટલે આપને ખબર હશે કે કોંગ્રેસમાં પરિવાર સિવાયના પણ પ્રધાનમંત્રી બનેલા છે. મનમોહનસિંહ પરિવારના નહોતા.
એ કેવા હતા, આપણને ખબર છે. એટલે આપણે એમાં બોલવા જેવું નતું કે બહારથી કોઈ આવે છે તો પહેલા કોનું ઇન્ટ્રોડક્શન થતું હતું, પછી શું થતું હતું. એક્સિડેન્ટલ પ્રધાનમંત્રી બન્યા હોય એવા પ્રધાનમંત્રી ભારતની જનતાને નથી જોઈતા. ઇલેક્ટેડ જોઈએ છે, ઇલેક્ટેડ નહીં દિલીપભાઈ, ઇલેક્ટેડ.
ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ રાજ્યોના મુખ્યમંત્રીઓના રિમોટ કોની પાસે છે નિલેશભાઈ?
આ લોકશાહી તો છે. હું એટલો તો કહી રહ્યો છું આપને કે એક ચા વેચવા વાળા વ્યક્તિ વડનગરથી આવ્યા અને પ્રધાનમંત્રી બન્યા.
ઓકે, ચલો, ઓકે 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 નિકુલભાઈ, નિકુલભાઈને પાસે હું જઈશ ચોક્કસ.
હા, ગાંધી પરિવારના હાથમાંથી જે જે એમનો એ નીકળી ગયું છે.
હવે કેવું છે ખબર છે? નહીં નહીં નિલેશભાઈ, કેવું છે કે આપણે કહીએ જનતા માની લે એવું નથી. હવે જનતા પાછા એમની રીતે વિચારતા હોય છે. તમે અહીંથી ગમે તે બોલો,
નહીં, જનતા દસ વર્ષથી વોટ આપે છે. હું આટલે એટલા કહી રહ્યો છું ને, આ સત્યાવીસ વર્ષથી બત્રીસ વર્ષમાં અમે જઈ રહ્યા છીએ એટલા માટે કે જનતાના એ વિશ્વાસ ઉપર અમે કામ કરી રહ્યા છીએ, ખબર છે.
જનતાના નહીં, તમે જનતાના નેતાઓને ઈડી ને આઈબી નો ડર બતાવી, સીબીઆઈ નો ડર બતાવી, IT નો ડર બતાવીને તમે એ નેતાઓને લો છો, જનતાને નથી લેતા તમારા અંડરમાં.
નહીં નહીં, ઈડી એના સીબીઆઈ ના જેટલી બી છે એજન્સીઓ પહેલાથી છે. અને આપણે જોયું છે કે અઢાર અઢાર મહિના લોકોને ભાગવું પડ્યું હતું, પોતાની ઓળખાણ છુપાવવી પડતી.
આપણે એ જ કરવાનું જે ભૂતકાળમાં થયું છે.
નહીં, એજન્સીઓની વાત કરું કે એજન્સીઓ તો પહેલાથી સ્વાયત્ત છે.
હું એજન્સીઓની જ વાત કરું છું.
ફોન ચાલુ.
ઓકે, ડોક્ટર નિકુલ પટેલ, ચલો, આ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, સત્તા જે સવાલો થતા રહેશે, એની સામે કાઉન્ટર સવાલો ઘણા થાય, પણ એક સવાલ એ થાય છે કે તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની સેન્સ લેવાની પ્રક્રિયા મોટા ભાગની પૂરી થઈ ગઈ છે, ગુજરાતની હું વાત કરું છું. અને બીજું કે છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી બે ટર્મથી જીતી છે, ત્રીજી ટર્મમાં પણ એમનો આત્મવિશ્વાસ છે. આત્મવિશ્વાસ નહીં પણ ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ પાંચ લાખથી વધુ. એટલે એક વસ્તુ તો છે જ કે એક ઇલેક્શન મોડ પર twenty four by seven Bharatiya Janata Party છે, તો આપણે સ્વીકારવું જ પડે. જ્યારે કોંગ્રેસ ક્યાં છે એ પૂછવામાં આવે છે.
ડેફિનેટલી એ યોગ્ય સવાલ છે, કારણ કે જે રીતના બે છેલ્લા બે લોકસભાની ચૂંટણીથી જોઈએ તો છવ્વીસે છવ્વીસ બેઠકો ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને આપી રહી છે અને ડેફિનેટલી એમની એક લાગણી જે છે એ માનનીય વડાપ્રધાન જોડે જોડાયેલી છે. પરંતુ આપણે જોઈએ છે જે રીતના શું કહે કે કામગીરી થઈ રહી છે છેલ્લા દસ વર્ષની અંદર, આપણે સૌ એનાથી ચિંતિત છે. પરંતુ ડેફિનેટલી તમારો જે જે પ્રશ્ન છે એ ડેફિનેટલી કોંગ્રેસ માટે એક ચિંતાનો વિષય છે, કારણ કે કોંગ્રેસે ખૂબ જ મહેનત કરવાની જરૂર છે. જે જે ગ્રાસરૂટ લેવલ સુધી લોકો સુધી અમે જઈએ છીએ, પરંતુ એને જ્યારે વોટમાં રૂપાંતરિત કરવાની વાત આવે તો એ હજી બી એને જે રિઝલ્ટના રૂપમાં આપણે જોઈ નથી શકીએ. અને એ પછી ઉત્તરો ઉત્તર આપણે નગરપાલિકાની ચૂંટણી હોય, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત.
વિધાનસભાની છેલ્લી ચૂંટણી આપણે જોઈ કે ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધુ સીટો એને મળી, આપણે જોયું. તો આ બધી વસ્તુની અંદરથી એક પ્રસ્થાપિત થાય છે કે ભાઈ લોકો હજી બી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને કોંગ્રેસે ખૂબ મહેનત કરવાની જરૂર છે.
બિલકુલ, એટલે એવું માનવું કે અત્યારથી જ વિપક્ષે શરણાગતિ સ્વીકારી લીધી લીધી છે કે આવનારા દિવસોમાં કોઈ અપેક્ષા વિપક્ષ પાસે સરકાર રાખે? નિકુલભાઈ.
ના ના, એવું શરણાગતિ સ્વીકારી છે એવું નથી કહેતો. અમે લોકો અમારા લેવલ ઉપર દરેક જગ્યાએ મહેનત કરી રહ્યા છે, કામગીરી કરી રહ્યા છે. લોકોને અમે જે બી નિષ્ફળતાઓ છે અમે લોકોની વચ્ચે લઈ જઈ રહ્યા છે. અને જે રીતના આપણે જોયું કે રાહુલ ગાંધીજી આજે ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી લઈને મુંબઈ સુધી જે કરી રહ્યા છે, એની પાછળનો મૂળભૂત ઉદ્દેશ એ જ છે કે સરકારની જે નિષ્ફળતાઓ છે, પ્રજાના જે મુદ્દાઓ જે અનુકૂળ હોય, પ્રજાના મુદ્દા અનુકૂળ હોય એ પ્રમાણે એ જે એડ્રેસ નથી થઈ રહ્યા. કારણ કે જે ગેરંટીઝની વાત કરવામાં આવે છે કે મોદીજીની ગેરંટી, તો એ ગેરંટીઝ તમે જુઓ તો આજે ફૂલફિલ નહીં થઈ રહી. હું અમુક ગેરંટીઝની વાત કરીશ તે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરવી હોય કે ગંગા સફાઈની વાત કરવી હોય, ગોકુળિયા ગામની વાત કરવી હોય, એવા ઘણા બધા પ્રશ્નો છે જે આજે બી અનઆન્સર્ડ છે. અને લોકશાહીની અંદર જે પ્રતિનિધિઓ જે સંસદ સુધી પહોંચે છે એ પ્રતિનિધિઓ પોતાના જે બજેટ્સ હોય છે એ બજેટનો બી જે ઉપયોગ જે જે તે મત વિસ્તારની અંદર હોય એ પૂર્ણ રૂપથી કરી નથી શકતા. આજે આપણે જે રીતના ઉદાહરણ જોયું કે કોઈ મંત્રી કોઈ રસ્તા પર જતું હોય, રસ્તાઓ સરખા થઈ જાય છે, પરંતુ આજે જ હું વલસાડના જિલ્લાની અંદર એક ગામડાઓમાં ફરી રહ્યો છું, ત્યાં નાના પોંડાથી આસમા થઈને રોહિણા સુધીનો રસ્તો જોઈએ તો ખૂબ જ બિસ્માર હાલત છે. એ જ રીતના હું વળતી વખતે રોહિણાથી તરમાલિયા થઈને આવ્યો તો એ હાલતની એ રસ્તાની બી હાલત ખૂબ બિસ્માર છે. એટલે હવે અમારે રાહ જોવાની રહી કે કોઈ મંત્રી એ રસ્તા પર નીકળે તો જ એ રસ્તાનું કામ થશે, અથવા ત્યાંના જે બી પ્રતિનિધિઓ છે, પછી જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોવા છતાં બી લોકોને એનો જે રિઝલ્ટ છે મળી નથી રહ્યો.
ઓકે, હમ બિલકુલ. યોગેશભાઈ, જે પ્રમાણે આટલા વર્ષોથી રાજનીતિને આપ જોતા આવ્યા છો અને ખાસ કરીને છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીનું શાસન જે કેન્દ્રમાં આવ્યું ત્યારબાદ જે પ્રમાણે ઓપરેશન લોટસ કહીએ કે જે કોંગ્રેસના નેતાઓને કેસરિયા કરાવવામાં આવે છે, તો જો ગુજરાતની વાત કરીએ અથવા દેશની વાત કરીએ, તમે વિકાસ કર્યો છે, તમારી પાસે સૌથી મોટું સંગઠન છે, એક આખી સિસ્ટમ છે, જે નિલેશ સોલંકીએ કહ્યું તે પ્રમાણે, તો પછી તમને અજુગતું લાગે છે કે આ યોગ્ય છે કે હોય આ કેસરિયા થતા રહે, અથવા થોડું અજુગતું લાગે છે કે ના, આવું ના હોવું જોઈએ રાજનીતિમાં?
દિલીપભાઈ, સૌથી પહેલી વાત તો નિલેશભાઈએ એક વાત સ્વીકારી કે અમારે ત્યાં લોકશાહી છે અને દરેક જણાને અધિકાર છે, અને પછી એમણે સ્વીકાર્યું કે ના, માત્ર અમારા બે નેતાઓ જ બધું નક્કી કરે.
હમ
એ નિલેશભાઈ સ્વીકાર કર્યો એ આનંદની વાત છે.
હમ
અને એ જ રીતે નિકુલભાઈએ પણ સ્વીકાર કર્યો કે કોંગ્રેસ ક્યાં કાચી પડે છે.
હમ
એટલે આ વખતે છવ્વીસ સીટોને ફરીથી ભારતીય જનતા પાર્ટી જીતે એના માટેનું મારું અવલોકન એવું છે કે એમની પાસે શિસ્તબદ્ધ કેડરબદ્ધ પાર્ટી છે અને શિસ્તની વાત જવા દો, કોઈ ડરને કારણે કોઈ વિરોધ નથી કરી શકતું. મનસુખ વસાવા જેવા કોઈ વિરલા નીકળે કે કોઈ સાચી વાત કરે, બાકી કોઈ સાચી વાત કરી શકતા નથી.
હમ
એટલે આખી ભલે પાર્ટી મોટી હોય. અને તમે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જવાની વાત કરો તો મારી પાસે લિસ્ટ છે, હું વાંચું તો સો જેટલા ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા અત્યાર સુધીમાં.
હમ હમ હમ
આ આ પરિસ્થિતિ જો હોય તો કોંગ્રેસમાં જે કાર્યકરો છે, ડોક્ટર નિકુલભાઈ જેવા અડગ હોય એવા બહુ ઓછા હશે. તો દરેકને એવો ડર છે કે અમે આ ડૂબતી નૈયામાં બેઠા છીએ, અમારો અમારો ક્યાંય ઉદ્ધાર થવાનો નથી, અમને આગળ વધવાનું કંઈ મળવાનું નથી. કારણ કે સરકાર તો ભારતીય જનતા પાર્ટીની અત્યારે બે હજાર સત્યાવીસ સુધી તો છે જ, એટલે ત્યાં સુધીમાં આપણે તો માત્ર આ જ કામ કરવાનું. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ક્યાંક જીતતા હોઈશું, પણ ક્યાંય ઉપર આવવાની આપણી કોઈ શક્યતા નથી. એટલે જે કોંગ્રેસની દશા છે એની બાબતે ચિંતન થવું જોઈએ. પ્રશ્ન એ છે કે કોંગ્રેસ પાર્ટીની આવી દશા કેમ થઈ?
હમ હમ
લોકો વચ્ચે જાય, લોકોના કામો કરે. હું તો કેટલા વર્ષોથી, ભલે હું અમદાવાદમાં જ રહું છું પણ બીજે ગામડાઓમાં પણ ફરું છું, મને ક્યાં એવા કોઈ કોંગ્રેસી કાર્યકર એવા નથી જોવા મળતા કે જે ઘેર ઘેર ફરીને એમના પ્રશ્નોનો ઉકેલ લાવતા હોય. નાનો એક પ્રશ્ન હોય એના માટે એ લોકોએ, પ્રજાએ છે તે કોંગ્રેસના કોઈ કાર્યકર મળ્યા હોય ને એમનો પ્રશ્ન ઉકેલ્યો હોય એવું હજુ સુધી મને સાંભળવા નથી મળ્યું. જો કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોથી માંડીને એવા બધા થોડી દોડાદોડ કરતા હોય.
પણ યોગેશભાઈ, આ ડબલ એન્જિનની સરકાર તો એવું કહે છે ને કે અમારા જો ધારાસભ્ય હશે કે અમારા કાઉન્સિલર હશે કે અમારા સાંસદ હશે તો ત્યાંનો વિકાસ થશે, કારણ કે ડબલ એન્જિનની સરકાર.
પણ
જો તમે અન્ય પાર્ટીના જો તમે ચૂંટીને મોકલ્યા તો સિંગલ એન્જિનની સરકાર થઈ જાય છે.
હા હા એટલે આ આ લોકશાહીની બહુ મજાની વાત છે કે ગુજરાત કે ભારત અમારું છે એવું નહીં, પણ અમારા અમારા ઉમેદવારને તમે મત આપ્યા હોય તો એ વિસ્તારનું કામ થાય.
હમ
આ આ કઈ જાતની લોકશાહી? આખું ભારત, આખો ગુજરાત, એનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. ધારો કે એક્સ જગ્યાએથી ભારતીય જનતા પાર્ટીને વોટ નથી મળ્યા, એનો અર્થ એવો કે એ એ એરિયામાં કોઈ કામ ના થવું જોઈએ. આ તો યોગ્ય નથી અને એવું થઈ રહ્યું છે, એ બહુ મોટા દુઃખની વાત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મહેનત કરે, એમનું સંગઠન બહુ મજબૂત છે, આ બધી જ વાત સાચી, પણ લોકો વચ્ચે ફરવાની વાત આવે ત્યારે કોંગ્રેસ ક્યાંક કાચી પડે છે. એમની નેતાગીરી, તમે આપણે રાષ્ટ્રીય નેતાગીરીની વાત નથી કરવી, હું તો માત્ર પ્રદેશની નેતાગીરીની વાત કરું.
હમ
કેટલા વખતથી પ્રદેશના પ્રમુખ કોણ થાય એની ચર્ચાઓ ચાલ્યા કરે છે અને એક પછી એક બધા પ્રયોગો કર્યા પછી અત્યારે શક્તિસિંહજીને બેસવાનું નક્કી કર્યું છે. અને શક્તિસિંહ પોતે પણ હવે જે રાજ્યસભામાં જે સવાલો ઉઠાવવા જોઈએ એ પોતે કેટલા મજબૂત રીતે ઉઠાવે છે એ પણ મારે માટે પ્રશ્ન છે.
ઓકે જી નિલેશભાઈ, યસ, હું આવું સાહેબ આપની પાસે.
કારણ કે
નિલેશભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે કે જ્યાં જ્યાં તમારો એમ લાગે ને કે આ મત વિસ્તારમાં તમારો જે સંગઠન છે નબળું પડે છે, એટલે ત્યાંના નેતાને ઉઠાવી લેવાનું. આદિવાસી બેલ્ટની વાત કરીએ, અંબાજીથી ઉમરગામ સુધીનો જે આદિવાસી બેલ્ટ છે એ મતદાતા નારાજ છે, ક્યાંક એવી ચર્ચા ચાલી રહી છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી. બીજું કે ભારતીય જનતા પાર્ટીની જે ગ્રાન્ટ એ પટ્ટામાં જે વપરાવી જોઈએ એ પૂરતી વપરાઈ નથી, અને તમે જુઓ કે આખે આખી નકલી કચેરીઓ ધમધમે છે. બીજું નારણભાઈ રાઠવાનું પણ જ્યારે નારણભાઈ રાઠવા જ્યારે હતા ત્યાંના છોટાઉદેપુરમાં, ત્યારે ત્યાં પણ કઈ ગોટાળા થયેલા છે, એનાથી બચવા માટે અને ભારતીય જનતા પાર્ટીને બેલ્ટમાં મજબૂત કરવા માટે તમે આ કેસરિયા કરાવો છો.
ના દિલીપભાઈ, એવું નથી. એકસો છપ્પન અમે વિધાનસભાની સીટો લઈને આવ્યા તો અંબાજીથી ઉમરગામ સુધી અમે જે કામ કરેલા છે ને એટલા જ માટે ત્યાંના લોકોએ વોટ આપ્યા છે. ત્યાં બાળકો આદિવાસી બેલ્ટમાં એકલવ્ય સ્કૂલો છસો થી વધારે, આજે બિરસા મુંડા યુનિવર્સિટી, ત્યાં જેટલે બી હોય કે ઘરે ઘરે નળમાંથી પાણી પહોંચાડ્યું હોય, વીજળી પહોંચાડી હોય.
હમ નહીં નિલેશભાઈ, એક ચર્ચા એ પણ, નારાયણ રાઠવા જયારે નગર નગરપાલિકામાં હતા ને પ્રમુખ, ત્યારે એક પોઈન્ટ એક્યાસી લાખ કરોડની જે ગ્રાન્ટ હતી ને, એક પોઈન્ટ એક્યાસી કરોડની ગ્રાન્ટ ખોટી રીતે વપરાઈ હતી ને એની તપાસ ચાલતી હતી. અને બીજું રેલવે મંત્રી, રેલવે રાજ્યમંત્રી રહેલા છે, એની કોઈ ફાઇલ કદાચ બહાર ખુલી હોય, આ ચર્ચા એ પણ છે કે એને લઈને નારાયણભાઈના નાક દબાવવામાં આવ્યું હોય.
જો ભારતીય જનતા પાર્ટીમાં જે વ્યક્તિઓના કદાચ કોઈ કોઈ ગુનાહિત ચાલતા હોય કે કંઈ એવું છે તો એ ભારતીય જનતા પાર્ટીમાં આવવાથી એ બંધ નથી થઈ જતા. પહેલા હું આપને કરું કે તપાસ નહીં નહીં દિલીપભાઈ, આખા ભારતમાં આપણે જોયું છે કે ઘણા એવા નેતા છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં ગયેલા હોય કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં હોય, એ લોકોને
થઈ જ જાય છે ને, થઈ જાય છે ને, એમાં એના એના બે ત્રણ દાખલા છે. હા, શરદ પવારના ભત્રીજાને પ્રધાનમંત્રી નિલેશભાઈ, શરદ પવારના ભત્રીજા અજીત પવારને સિત્તેર હજાર કરોડના ગોટાલેબાજ કહ્યો હતો અને ગોટાલેબાજ કો છોડેંગે નહીં આ શબ્દો હતા. ત્યારબાદ કેસરીઓ પહેરાયા પછી મને કહો, બીજું શિંદે ગ્રુપના કેટલાય લોકોને ઈડીની નોટિસ મળી હતી, શિંદે ગ્રુપે તમારી જોડે ગઠબંધન કર્યું, પછી કોની સામે કાર્યવાહી થઈ એ કહો તમે.
બધાની જોડે જે જે પણ ગુના ચાલતા હશે કે તપાસ ચાલતી હશે એ પણ તપાસ બંધ નથી થઈ.
યોગેશભાઈ, યોગેશભાઈ શું લાગે છે?
એ લોકોને સજા થશે તો પાર્ટી.
આ મેં બે ત્રણ ઉદાહરણ આપ્યા, યોગેશભાઈ આપનું શું કહેવું છે આ બાબતમાં?
દિલીપભાઈ એક જ
યોગેશભાઈ?
આમાં એવું કહેવાય છે દિલીપભાઈ કે તમે નમો સાબુથી નાહો એટલે તમારા બધા પાપ ધોવાઈ જાય, એટલે કેસરીઓ પહેરો એટલે બધા.
હમ અચ્છા,
તમે બીજા બીજા બધાની વાત જવા દો, હું તો ગુજરાતમાં કહું, કુંવરજીભાઈ બાવળિયા એ એમની સામે કેટલો બધો રોષ આપણે ઠાલવ્યો હતો અને જેવા કોંગ્રેસમાં આવ્યા સીધા એમને કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા અને એમની પાછળની બધી ફાઇલો બંધ થઈ ગઈ.
હમ હાર્દિક પટેલ
હાર્દિક પટેલ એ તો રાષ્ટ્રદ્રોહી માણસ હતો.
હા.
રાષ્ટ્રદ્રોહી માણસે એને સાબુથી નાયો એટલે ચોખ્ખો થઈ ગયો. કરોડોની મિલકત એની પાસે ક્યાંથી આવી એવો સવાલ પૂછવાનો જ નહીં હવે, કારણ કે એ ભાજપનો નેતા છે, ભાજપનો ધારાસભ્ય છે, એના માટે એવો સવાલ પૂછાય જ નહીં આપણા.
હમ
એટલે આ પરિસ્થિતિ બહુ સાચી છે. તમે મહારાષ્ટ્રની વાત કરી, એ તો તમે વિચારો કે છગન ભુજબળથી માંડીને અજીત પવાર અને બધા કેટલા લોકો એની સામે ઈડી થી માંડીને કેટલું બધી તપાસો ચાલી હતી. હવે એ ઈડી વાળાને એમનું એડ્રેસ ભૂલી ગયા કે અમારે હવે કોઈ નોટિસ ત્યાં ના મોકલવી. અને જે રીતે કોંગ્રેસમાંથી ભાજપમાં ખેંચી લાવવામાં આવે છે, હું ખેંચી લાવવા શબ્દ બહુ જાણી સમજીને બોલું છું, અને એ આ રાઠવાનો તમે હમણાં દાખલો આપ્યો એ બહુ સીધો સાધો દાખલો છે.
બરાબર. હમ
અને આવા જે કંઈ છે એ બધા જેમની ફાઇલો ચાલતી હોય એ ભાજપમાં જોડાય એટલે કોઈ પ્રશ્ન નથી રહેતો. મને એકાદ દાખલો બતાવો કે જેમની ઉપર આવા જૂના કેસો હતા એમની ઉપરના કયા કેસો અત્યારે ચાલુ છે? બધા કેસો દબાઈ જવા છે.
હમ
બીજું, અત્યારે આપણે છવ્વીસ સીટોની વાત કરીએ છીએ, એમાં મારે થોડું એનાલિસિસ એ કરવું છે કે છવ્વીસમાંથી બે સીટો જોખમમાં છે. કોંગ્રેસ અને આપનું અત્યારે જે ગઠબંધન ગુજરાત પૂરતું થયું છે એમાં ભરૂચની જે સીટ છે, ભરૂચની જે સીટ છે એનો મોટો પ્રોબ્લેમ એ છે કે ત્યાં આગળ અત્યારે ચૈતર વસાવાને આપ આમ આપ આપ તરફથી ઉભા રાખવામાં આવ્યા છે.
હમ
ત્યારે ચૈતર વસાવાને પ્રમોટ કોને કર્યા?
ઉમેદવાર.
ચૈતર વસાવા બહુ સારા કાર્યકર છે, આદિવાસીઓમાં લોકપ્રિય છે, આદિવાસીઓમાં બહુ કામ કરેલું છે. પણ ભારતીય જનતા પાર્ટી એક યા બીજા કેસ હેઠળ એમની ધરપકડ કરી અને એમને પોપ્યુલર બનાયા. અને હવે કોંગ્રેસ અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જયારે સમાધાન થયું છે ત્યારે ભરૂચની સીટે લડવાના છે.
હમ
હવે પ્રશ્ન એવો થાય છે કે ભરૂચમાં કોંગ્રેસ ભલે સમાધાન કરે પણ ત્યાં પણ અસંતોષ છે કે આ સીટ તો અમારી અહેમદ પટેલ વાળી સીટ છે, એ તમે બીજાને કેમ આપો?
હમ
અને અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ રાહુલ ગાંધીનો દાખલો આપીને કહે છે કે એમણે મને પ્રોમિસ આપેલું કે તમને ભરૂચની ટિકિટ આપીશું, આ પ્રોમિસ પણ ના પડાયું.
જી
હવે આમાં સાચું શું છે તો એ બે જણા વચ્ચે થયેલી વાત છે.
બિલકુલ યોગેશભાઈ, એ વાતો કરીએ તો ઘણો બધો સમય જાય, પણ ડોક્ટર નિકુલ પટેલે આખરે જે યોગેશભાઈએ સવાલ ઉઠાવ્યો ને બહુ અગત્ય.
દિલીપભાઈ દસ સેકન્ડ જોડીશ, દિલીપભાઈ દસ સેકન્ડ જોડીશ યોગેશભાઈની, કે ઇતિહાસમાં પહેલી વાર એવું હશે કે કોંગ્રેસ લોકસભાની છવ્વીસ છવ્વીસે છવ્વીસ સીટ ઉપર નથી લડતું, એને બે સીટો છોડવી પડી કોઈ પાર્ટી માટે.
જી પ્લીઝ, હા પ્લીઝ નિલેશભાઈ, નિલેશભાઈ હા હા બરાબર, એ એ એ એક ગઠબંધન કર્યું છે. નિલેશભાઈ, આપની વાત સાચી છે. નિકુલભાઈ, કેટલી અપેક્ષા આ ગઠબંધનની? યોગેશભાઈએ કહ્યું કે છવ્વીસે છવ્વીસ સીટ જે હેટ્રિક ભારતીય જનતા પાર્ટીની ઈચ્છા છે, એમાં શું લાગે છે? કોઈ તિરાડ, કોઈ તમે એમાં કોઈ બાકોરું પાડી શકો એમ છો?
અમારા તરફથી પૂરો પ્રયત્ન છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છવ્વીસ છવ્વીસ બેઠક ઉપર ખૂબ સક્ષમતાપૂર્વક લડે અને જે રીતના ઇન્ડિયા ગઠબંધનનું સમગ્ર ઘટનાક્રમ બહાર આવી રહ્યો છે અને સીટ શેરિંગના ફોર્મ્યુલાઝ જે કોઈ બી આવી રહ્યા છે, તો અમે બંને પક્ષો ભેગા મળીને એમાં પૂરો જોર લગાડીને પ્રયત્ન કરીશું. અને જે રીતના આશા છે કે ડેફિનેટલી પાંચ થી છ સીટો એવી છે કે જે ડેટા પ્રમાણે જોઈએ તો ગયા વર્ષે ગયા વખતના ખૂબ ઓછા માર્જિનથી હારેલા છે, તો એના પર અમે પ્રયત્ન કરીને જીતવાનો પૂરો મહેનત કરીશું.
ચલો, બિલકુલ. હમ ઓકે ઓકે ઓકે
દિલીપભાઈ દિલીપભાઈ ભાવનગરના કોંગ્રેસના કાર્યકર્તા, ભાવનગરમાં કોંગ્રેસનો કદાચ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ પોતે વોટ નહીં કરી શકે કોંગ્રેસને, કારણ કે ઈવીએમ ઉપર કોંગ્રેસ નિશાન નહીં હોય.
ચલો, એ તો એ તો એવા બીજા બે વોટ ક્યાંકથી લઈ આવશે અને એક વોટની ચિંતા નથી નિલેશભાઈ, એવા બે ચાર વોટ તો શક્તિથી ગોઠવી દેશે.
આપ વિચારો, આવી દયનીય સ્થિતિ છે.
પણ ચલો, સવાલ સમયની મર્યાદા છે, ચર્ચાનું સમાપન કરીએ છીએ.
જી.
નિલેશ સોલંકી, યોગેશ ચુડગર, ડોક્ટર નિકુલ પટેલ ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર, thank you.
નમસ્કાર.
તો લોકસભાની ચૂંટણી તો હજુ નજીક છે અને જે માર્ચ શરૂઆત એટલે કે પહેલા વીકે બીજા વીકમાં એની તારીખો જાહેર થશે, પણ જે રાજનીતિ અત્યારથી ગરમાઈ છે બહુ ઇન્ટરેસ્ટિંગ છે, એટલે લોકસભાની ચૂંટણી પણ એટલી જ ઇન્ટરેસ્ટિંગ રહેશે. ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.